દર્શક મિત્રો, હું આજે તમને જાણકારી આપીશ કામિકા એકાદશીની. kamika ekadashi ક્યારે આવે છે, એનું શું છે મહત્વ? શાસ્ત્ર અનુસાર જો વાત કરીએ તો કહેવાય છે કે અષાઢ વદ ekadashi એટલે કે અષાઢ મહિનામાં જે આવનારી ekadashi છે જેને kamika ekadashi કહેવામાં આવે છે. આ એકાદશીના વ્રતથી એવું કહેવાય છે કે વાજપેયી યજ્ઞનું ફળ મળે છે, સાથે સાથે વ્યક્તિનું જીવનમાં એનું દુર્ગમ થતું નથી અને એવું કહેવાય છે કે તે જીવને ક્યારેય યમના દ્વાર પણ જોવા પડતા નથી. આ એકાદશીમાં નિત્ય સવારે વહેલા ઉઠી આ એકાદશીમાં સૂર્યદેવને અર્ઘ્ય પ્રદાન ખાસ કરવું જોઈએ, અન્નનો ત્યાગ કરવો જોઈએ, વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. અને એનાથી વિશેષ કે વિષ્ણુ ભગવાનના જે 16 નામ છે, જો આ કામિકા એકાદશીમાં 16 નામ બોલવામાં આવે છે તો તે વ્યક્તિના સમસ્ત પાપો ક્ષય થઈ જાય છે. તો 16 નામમાં પહેલું નામ છે ઓમ વિષ્ણવે નમઃ, બીજું નામ છે ઓમ જનાર્દનાય નમઃ, ત્રીજું નામ છે ઓમ પદ્મનાભાય નમઃ, ચોથું નામ છે ઓમ પ્રજાપતયે નમઃ, પાંચમું નામ છે ઓમ ચક્રધરાય નમઃ, છઠ્ઠું નામ છે ઓમ ત્રિવિક્રમાય નમઃ, સાતમું નામ છે ઓમ નારાયણાય નમઃ, આઠમું નામ છે ઓમ શ્રીધરાય નમઃ, નવમું નામ છે ઓમ ગોવિંદાય નમઃ, દસમું નામ છે ઓમ મધુસૂદનાય નમઃ, અગિયારમું નામ છે ઓમ નારસિંહાય નમઃ, બારમું નામ છે ઓમ જલસાયને નમઃ, તેરમું નામ છે ઓમ વરાહાય નમઃ, ચૌદમું નામ ઓમ રઘુનંદનાય નમઃ, પંદરમું નામ ઓમ વામનાય નમઃ અને સોળમું નામ છે ઓમ માધવાય નમઃ. તો આ 16 નામની એક એક માલા કરી શકાય. બીજું કે આ એકાદશીમાં ભગવાન વિષ્ણુ ભગવાનની જો ષોડશોપચાર પૂજન કરવામાં આવે છે તો પણ વિશેષ લાભ થાય છે.